એ તારા બાપે તને કઈ સંસ્કાર નથી દીધા? પેલા મને ખબર હોત ને તો તારી હારે લગ્ન જ ન કરત.
જો દીકરી દેવાની વસ્તુ ન હોત ને તો મારા પપ્પા તમને જોવાય ન દેત. લગ્નની તો બહુ દૂરની વાત છે.
લે છે કોઈ ઘેરે?
એ લે, આવો આવો સરપંચ, બહુ ઝાઝા દિવસે દેખાણા. બેહો બેહો, ચા પાણી પીવી.
અરે કાકી, ચા પાણી નથી પીવા. તમારા મકાનના પૈસા પાસ થયા તા ને એ બેંકમાં જમા થયા છે, એટલે તમારી નવરાઈ ઉપાડી જજો, ઈ જ કેવા આવ્યો તો.
વાહ સરપંચ વાહ, તારી જેવો સરપંચ તો કોઈ ગામમાં નથી થયો.
અરે કાકી, એમ કેમ કયો છો?
આ વખતે મકાન પાસ થયું તોય તું ઘેરે કેવા આવ્યો, અને આની પેલા સંડાસ પાસ થયું તું ને તોય તું ઘેરે કેવા આવ્યો તો.
હમ એ આ તો સરકાર ડાયરેક્ટ પૈસા ખાતામાં નાખવા માંડી, એટલે તારું મકાન હું નકર તારું સંડાસ હોતે ખાઈ જાવ. હે, ભેળ કેટલા દીધી?
ખાલી પચાસ રૂપિયાની ડીશ.
એટલી બધી મોંઘી?
ભેળ મોંઘી નથી, તમે ગરીબ થઈ ગયા છો.
क्या रे भिकमंगिया, क्या देख रहा है? हाँ, हलवा है क्या?
આવા નાવા હેલા આવે હવાર હવારમાં બોણીમાં, આખો દી બગાડી નાખો મારો.
No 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 no.
એ ખેડૂત મરે છે ખેતરમાં
છોકરીઓ મરે છે રેપમાં
અને બેરોજગારી વધે છે દેશમાં.
અને નેતાઓના છોકરા જલસા કરે છે વિદેશમાં.
ગુજરાત ભારતમાં આવું જ હાલે છે.
હા, અરે તું ટેન્શન ન લે મારા દોસ્ત, તારા લગ્ન નથી થતા ને તો એના લગ્ન નહીં થાય જેના લગ્ન તારી હારે થવાના છે.
આ ગુડી, એ તને ખબર પડી આપણે ગરીબ કેમ થતા જાવી છીએ?
નહીં.
તે કહેવત સાંભળી છે કે જ્યારે ભગવાન દેશે ત્યારે સપર ફાડકે દેશે.
હા,
અને આપણે સ્લેબ છે, ભગવાન જે આપણને દે ને એ સ્લેબ માથે ટપી ખાઈને પાડોશીની ઘેર વહી જાય છે, એટલે પાડોશી અમીર થતા જાય છે અને આપણે ગરીબ થતા જાય છે.
No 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 no.
એ તારા બાપે તને કઈ સંસ્કાર નથી દીધા? પેલા મને ખબર હોત ને તો તારી હારે લગ્ન જ ન કરત.
જો દીકરી દેવાની વસ્તુ ન હોત ને તો મારા પપ્પા તમને જોવાય ન દેત. લગ્નની તો બહુ દૂરની વાત છે.
આ પત્ની તો હજાર મળી જાય, માં તો એક જ હોય.
એટલે જ તો કે પતિની હજાર ભૂલ હોવા છતાં પત્ની પતિની હારે રહી છે, કારણ કે પતિને પત્ની તો હજાર મળી જાહે પણ એના છોકરાને માં નહીં મળે.
સરકાર ભલે કોઈની પણ હોય, નીડર થઈને એની ખામીને ખુલ્લી કરવીને એ જ સૌથી મોટી દેશભક્તિ છે. સરકાર ભેગા એના ચમચા હોય છે, દેશભક્ત નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
હે ગુડી, આપણે અધૂરું સપનું પૂરું કરવું હોય તો શું કરવું પડે?
હવ. તો પાછા હુઈ જાવ એટલે અધૂરું પૂરું થઈ જાય.